સાયબર ક્રાઇમ પોલીસના હાથે ચડ્યો છે પોલીસે પંજાબ જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો અને હાલ રિમાન્ડ માટેની કાર્યવાહી શરૂ કરી ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન દ્વારા ત્રણ દિવસ અગાઉ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અજાણ્યો વ્યક્તિ સવારે બપોરે અને રાત્રે અલગ અલગ સમયે મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરી રહ્યો હતો આ કારણે મહિલાઓમાં ડર અને માનસિક તણાવ ફેલાયો હતો તેમજ કેટલાક પરિવારજનોમાં કંકાસની પરિસ્થિતિ ઊભી થઈ જેથી સાયબર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વી આર ભરવાડની આગેવાની હેઠળની ટીમે તકેદારીપૂર્વક તપાસ હાથ ધરીને કોલ કરનાર નંબર ટ્રેસ કરતા જાણવા મળ્યું કે તે પંજાબના ફિરોઝપુર જિલ્લાના ચકમેગા ગામના રહેવાસી ગુરજીતસિંહ સિંહ મહેશ હતો આરોપી નશાની હાલતમાં મહિલાઓના મોબાઈલ નંબરની યાદી મેળવીને અલગ અલગ નંબર પર વિડીયો કોલ કરતો હતો સાયબર પોલીસ ટીમે ફિરોજપુર જઈને ગુરજીત સિંહને ઝડપી પાડ્યો તેની કબુલાત મુજબે લાંબા સમયથી આંગણવાડી બહેનોને કોલ કરી રહ્યો હતો હાલમાં આરોપીની ભરૂચમાં ઓળખ પરેડ કરાવીને કોર્ટ મારેમાર માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આ ઘટનાને લઈને ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન પ્રમુખ રાગિની પરમાર સહિત મહિલાઓએ પોલીસની ઝડપી કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો મારું નામ રાગીણબેન જસવંતસિંહ પરમાર હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્ય ઉપપ્રમુખ છું અમે થોડા દિવસ પહેલાં જે અમારે બધી બહેનો પણ ન્યૂડ વિડીયો કોલ આવે આવતા હતા એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને સાયબર ક્રાઈમ બ્રાન્ચની ટીમ એમણે અમને ખૂબ સપોર્ટ કરેલો અને જ્યાં લોકેશન પકડાયું જ્યાં આ વ્યક્તિ હતો ત્યાં એ લોકો પહોંચી ગઈ ટીમ આખી અને એ લોકોએ રક્ષાબંધનનો પણ વિચાર કર્યો નથી કે અમારી બહેનો રાખડી બાંધવા આવી છે તો એ લોકો ફરી પાછા ઘરે જશે અને અમારે અમારી બહેનોનો વિચાર કરીને એ લોકો એ જે વ્યક્તિ હતો તેને તાત્કાલિક પકડી લાવ્યા અને આજે હાજર કરે છે ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમ બ્રાન્ચનો કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને અ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલા મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડિયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈસી ભરવાડના હોય હાથ ધરેલી ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મહેલ સિંઘ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો થી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે એમને કઈ રીતે કોલ કરતો એમના નંબરો ક્યાંથી મેળવતો એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને કોલ ગયેલા એ રીતે પોતે પૂછપરછમાં હકીકત જણાવી છે પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ આરોપીને ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને આ આરોપી જે જે મહિલાઓને કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ શાહેદ જે મહિલાઓ છે એમના મારફતે આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે રિપોર્ટર રોહિત પટેલ ભરૂચ